નમસ્કાર ગુજરાતી મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી કે મિત્રો ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, જો કયા કયા વિસ્તારમાં આપણે આજના વિડીયોમાં આપણે વાત કરીશું દ્વારકા, જામનગર, અમદાવાદ, વડોદરા, ભાવનગર, જૂનાગઢ, તાન, સુરત જેવા વિસ્તારમાં આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. મિત્રો, તો સૌપ્રથમ આપણે મિત્રો વાત કરીએ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવે અને પોરબંદર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો નીચેના ભાગમાં આપણે જોઈએ તો જૂનાગઢ છે, કેશોદ છે, માર્ગોલ છે જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને બીજા વિસ્તારોની મિત્રો વાત કરીએ તો વેરાવળ, તુલસીશ્યામ, ઉના જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને રાજુલા છે, માધવા છે, કુટિયાના છે જેવા વિસ્તારોમાં પણ તલાજા, પાલીતાણા, કુટિયાલા, ધારી અને બગસરા, અમરેલી અને વેરા વેરા વેરાવળ જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને ભાવનગર છે, સોનગઢ છે, ખાડસોલિયા છે અને બાનગઢ છે, બારવાલા છે, બોટાદ છે અને બારવાલા, જસદણ અને અમરેલી જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને ધંધુકા, લીંબડી અને રાધનપુર જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ અને વાદળી એલર્ટ સાથે આપવામાં આવ્યું છે. મિત્રો, અને તાન, ચોટીલા જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને મિત્રો વાત કરીએ વિરમગામ, અહેમદાબાદ, મહેસાણા અને ગાંધીનગર જેવા વિસ્તારોમાં મિત્રો, તો મિત્રો જોઈ શકો છો અહીંયા ત્યાં પણ વાદળ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો આગાહી પ્રમાણે આવતીકાલે પણ ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદ આવ્યો હતો. અને મિત્રો બીજા છૂટા છવાયા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવ્યો તેવી પણ સંભાવના આવી છે. અને મિત્રો ભરૂચ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને સુરતમાં ઓછો વરસાદ આવશે અને મિત્રો માલગામ જેવા વિસ્તારમાં પણ ઓછો વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં છે. ઉપરના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં. વીડિયો ચાલુ આપણે પોતાની ટેકનિક ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય જય ભારત, નમસ્કાર.